મુંબઈથી પ્રી-એક્ટિવ સીમકાર્ડ સુરતમાં વેચાણ કરવા આવતા મુંબઈના ત્રણ શખ્સોને સારોલી પોલીસે ડમી ગ્રાહકની મદદથી શુક્રવારે મોડી રાત્રે ઝડપી પાડ્યા. જેની પાસેથી રૂપિયા 5.4 લાખના 672 પ્રી એક્ટિવ સીમ કાર્ડ મળી આવ્યા. આરોપી પાસેથી ચાર મોબાઈલ કબજે કર્યા છે. મુંબઈના મુકેશ અને ભગવાને પ્રી એક્ટિવ સિમ આપ્યા હતા. આ સિમ કાર્ડ દુબઈ ખાતે મોકલવામાં આવતા હોવાની પણ શક્યતા પોલીસને લાગી રહી છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ મંગળવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. સાથે બે સૂત્રધારોને પકડવા પોલીસની ટીમ મુંબઈ રવાના કરવામાં આવી. નોંધનીય છે કે પ્રી એક્ટિવ સિમ ક્રિકેટના સટ્ટા, ગેમિંગ અને શોપિંગ, ડમી લિંક તેમજ ઓનલાઈન ઠગાઈમાં વાપરતા હોય છે. મુંબઈમાં એરટેલ અને વોડાફોનમાં કામ કરતા મુકેશ અને ભગવાન કંપનીના સિમ કાર્ડનું પ્રમોશન કરવા રોડ પર છત્રી રાખીને સિમ વેચતા હતા. સિમની ખરીદી કરવા આવતા ગ્રાહકોને બાયોમેટ્રિક વખતે એકવાર પ્રોસેસ બરાબર થઈ નથી કહીને બીજી વાર પ્રોસેસ કરાવીને એક સિમ કાર્ડ ગ્રાહકને આપીને બીજું સિમ કાર્ડ પોતાની પાસે રાખી લેતા હતા.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે, જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી 600 ને 650ની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા. અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે 68,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને 650ની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, આ સિમ કાર્ડ જે છે શેના માટે યુઝ કરવામાં આવે?
આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા. અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતાં વધારે જનરલી રાખતા હોય છે.